એસી એસી દિવસે મહાદેવ ભારતીય બાપુ મળ્યા છે ગિરનારના જંગલમાંથી. તેને મિત્રો તાત્કાલિક મિત્રો સિવિલ હોસ્પિટલની અંદર લઈ જવામાં આવ્યા હતા. ત્યાં સાધુ સંતો મિત્રો વાત કીધો તેમની તબિયત પૂછવા અને મિત્રો વાત કીધો ઘણા બધા સાધુ સંતો મિત્રો પહોંચ્યા હતા. ત્યારે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા ન હોય તો કહી દો ભાઈઓ, મહાદેવ મિત્રો ભારતીય બાપુના ગુરુ પણ ત્યાં પહોંચ્યા હતા અને ભારતીય ઇન્દ્રિય બાપુ પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કીધું મીડિયાવાળાએ તેમને ઘેરી લીધા અને પ્રશ્ન પૂછ્યા અને કહ્યું કે તમારે બાપુ સાથે કંઈ પણ વાત થઈ છે, તમારે મહાદેવ ભારતીય બાપુ સાથે કંઈ પણ વાત થઈ છે, ત્યારે શું બોલ્યા છે, શું સૌથી મોટો સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. હું છું નિલેશ અને તમારા સમક્ષ હું આવા નવા વિડીયો લાવતો રહું છું, તો ક્યાંક ને ક્યાંક જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. લાખો લોકો વિડીયો જોશે, સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો જેથી આવા નવા વિડીયો અપડેટો તમે સમક્ષ તમારા સમક્ષ લાવી શકો અને તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરો. હાલ તમે બધા લોકો જાણો છો, ભારતીય આશ્રમમાંથી ગુમ થયેલ સુસાઇડ નોટિસ લખીને મિત્રો ત્રણ દિવસે ગિરનારના જંગલમાંથી મળી આવે છે. પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ તેમને ગોતવા માટે રાત દિવસ એક કરી નાખે છે. પરંતુ મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક એક ઓપરેશન કરીને આ બાપુને ગોતી કાઢે છે. આ બાપુ મિત્રો જંગલમાંથી બેહોશ મળે છે. જે આ મિત્રો વાત કીધો તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક ગિરનારની લીલી પરિક્રમા કરી છે તો તમે બધા લોકોએ જંગલ જોયું છે. ત્યાં મિત્રો વાત કીધો અંદર ભાઈઓ ગિરનારના જંગલમાંથી મળી આવે છે બાપુ, ત્યારબાદ હોસ્પિટલમાં લાવે છે. ત્યારબાદ મિત્રો સાધુ સંતો તેમને પૂછવા આવે છે, પરંતુ સાધુ સંતોને મિત્રો વાત કીધો બાપુ સાથે કંઈ પણ વાત થતી નથી, કોઈ પણ એવા સમાચાર નથી. પરંતુ શું આ બાપુ છે એ ભારતીય આશ્રમને અંદર જશે? ત્યારબાદ મિત્રો વાત કીધું ચેલા અને બાપુને શું મિત્રો રૂબરૂ કરે છે અને બધા પ્રશ્ન પૂછવામાં આવે છે. જે પણ થશે તમારા સમક્ષ વિડીયો લાવીશ. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી નાખજો, જેથી આવા નવા અપડેટો તમારા સમક્ષ લાવતો રહું. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરતા રહો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.